નમસ્કાર મિત્રો, પરમ મિત્ર એવા vishnusinh ચાવડા કે જેમનું હમણાં જ તાજેતરમાં પુસ્તક પ્રકાશિત થયું છે, પેથાપુરનો ભવ્ય ભૂતકાળ, જેમાં તેમણે પેથાપુરની ભૂમિકા વિશે સુંદર ઇતિહાસ લખ્યો છે અને તેમણે આ પુસ્તકમાં મારી એક રચનાને પણ સ્થાન આપ્યું છે. તો ચલો આજે મારા સ્વરમાં તમને સંભળાવીએ. શબ્દો છે: પાઘડીએ ફૂમતું વખણાય, જેની બંદૂકો હતી શાન. પાઘડીએ ફૂમતું વખણાય, જેની બંદૂકો હતી શાન, હતું તલવારોનું માન, તને ધન છે પેથાપુર ભૂમકા. બાવન જિનાલય શોભતા ને સુખડિયા મહાદેવ, બાવન જિનાલય શોભતા ને સુખડિયા મહાદેવ, ધર્યો છે જોગંદરનો વેહ, તને ધન છે પેથાપુર ભૂમકા. રાજાઓ થયા સૂરવીર ને વાઘેલાના તપતાતા રાજ, રાજાઓ થયા સૂરવીર ને વાઘેલાના તપતાતા રાજ, અહીં આવ્યા તા શ્રીજી મહારાજ, તને ધન છે પેથાપુર ભૂમકા. હદાભા જેવા દેવ પુરુષ જેણે લીધો હતો અવતાર, હદાભા જેવા દેવ પુરુષ જેણે લીધો હતો અવતાર, માથું નમાવો તો બેડો પાર, તને ધન છે પેથાપુર ભૂમકા. આ ધરતીએ નિપજ્યા મોતી ઘણા નામચીન કલાકાર, આ ધરતીએ નિપજ્યા મોતી ઘણા નામચીન કલાકાર, અહીં જન્મો તો બેડો પાર, તને ધન છે પેથાપુર ભૂમકા. પાઘડીએ ફૂમતું વખણાય, જેની બંદૂકો હતી શાન, હતું તલવારોનું માન, તને ધન છે પેથાપુર ભૂમકા. ખૂબ ખૂબ આભાર.